હેલો,
બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પ્રશ્ન છે બોલો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, મારે કબજા ફેરનો પ્રશ્ન છે અને એવો પ્રશ્ન છે કે ABC એટલે કે એ,
ટ્રાયએંગલ છે, ટ્રાયએંગલ છે.
હા સાહેબ, એ રીતનો પ્રશ્ન છે મારો. અને ગઈકાલે માપણી વાળો આવ્યો હતો ત્યારે મને ખબર પડી કે આ રીતનો પ્રશ્ન છે. હવે
બધા સહમત છો ટ્રાયએંગલ વાળા તો થઈ જશે.
એવું છે એમ ને સાહેબ?
બધા સહમત છો તો થઈ જશે, નકર નહીં થાય.
સમજી ગયો. હવે સાહેબ, હવે મારે આ નવી માપણીમાં થયું છે કે જૂનીમાં, તો મારે કયા કાગળો હવે કઢાવવા DLR માંથી, એવું મને થોડી માહિતી આપો ને.
એ તો તમારો સર્વે નંબર બદલી ગયો હોય તો તમને જ ખબર હોય કેવી રીતે બદલી ગયો છે એ.
એવું છે એમ ને? એમ નહીં, એટલે આનું શું છે કે આપણે મૂળથી ખબર પડે કે નવામાં બદલાઈ ગયો કે એના માટે કાગળો કઢાવવા છે કે DLR માંથી, તો કયા કઢાવવા એમ મારા માટે જાણકારી માટે.
મારી વાત સમજો,
હા,
પેલા તો તમારો સર્વે નંબર બદલી ગયો છે એ તમને જ ખબર પડે, મૂળમાંથી એનો છે. તમે સ્કેચ કઢાવશો, અત્યારનો સ્કેચ કઢાવો, જૂનો સ્કેચ કઢાવો, પછી મેળવણું કરો, નવામાં બદલી ગયો હશે તો સ્કેચના નંબર ઉપરથી તમને ખબર પડી જશે આડોશી પાડોશી નવા કોણ આવ્યા એ, તો નવામાંથી બદલી ગયો છે.
બરાબર, સમજી ગયો. બરાબર
અને જૂનામાં એમનેમ હોય, નવામાં એ પાડોશી એમનેમ હોય તો જૂનામાંથી તમારો બદલી ગયો છે.
બરાબર,
ફરીને કહું, બંનેના સ્કેચ કઢાવો, જૂના સર્વે નંબરમાં તમારા નંબર જુઓ, આડોશી પાડોશી ઈ જ છે તો કે ના ના એ વખતના ખોટા છે, તો મતલબ જૂનામાંથી બદલી ગયેલો છે.
હા,
હવે જૂના સ્કેચમાં તમારા આડોશી પાડોશીના સર્વે નંબર એ જ છે, નવામાં જે છે નવો સર્વે નંબર આવ્યો એમાં જૂના બાજુમાં લખી નાખવાના પેન્સિલથી. હવે એ બદલી ગયા તો કે હા, તો નવાથી લોચો પડ્યો. હા,
બરાબર, સમજી ગયો. ઓકે સાહેબ, આભાર.
ભલે, ઓકે.